નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ ત્રણની એક મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાય એવી એક થિયરી વિશે અભ્યાસ કરીશું. જુઓ હવે અહીંયા તો પ્રશ્ન આપણો એવો છે કે પદાર્થની અથવા તો કોઈ દ્રવ્યની અવરોધકતા રો બરાબર M upon N E square tau મેળવો. આ સતત પરીક્ષાની અંદર પૂછાતો પ્રશ્ન. હમણાં જુઓ તો જુલાઈ જૂન જુલાઈની જે પરીક્ષા ગઈ એમાં પણ આ પ્રશ્નનો સમાવેશ થયેલો. માટે જુઓ અહીંયા ધ્યાન આપજો. આપણે આ પ્રશ્ન માટે વિચારીએ તો સૌથી પહેલા કોઈ એક પદાર્થ એટલે કે એક વાહકતા લઈ લઈએ. તો વાહકતા લેવા માટે જુઓ અહીંયા તો એક સરસ મજાની પહેલા આપણે વાહકતાની આકૃતિ દોરીશું મિત્રો. વાહકતાની આકૃતિ દોરવા માટે અહીંયાથી માની લો કે આ એક વાહકતાનો ટુકડો છે, બરાબર? હવે આમાંથી માની લો કે વિદ્યુત ભાર આપણે પસાર કરવો હોય જેના કારણે આપણને પ્રવાહ મળશે, તો અહીંયાથી આ છેડેથી આ છેડા સુધી આમાંથી પસાર થતા ઇલેક્ટ્રોન અને એ ઇલેક્ટ્રોન આપણને ટોટલ વીજભાર કેટલો આપતા હોય? ક્યુ. કેટલો આપતા હોય? ક્યુ. જે અહીંયાથી અહીંયા સુધી પહોંચવા માટે કેટલો સમય લે? તો કે ડેલ્ટા ટી. આ ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા સુધી જાય ત્યાં સુધી કાપેલું અંતર કેટલું થશે? Delta x. Electron માટે જો આપણે ડ્રિફ્ટ વેગ કહીએ તો વીડી બરાબર શું થશે? Delta x upon delta T. માની લો કે આવા ઇલેક્ટ્રોનની સંખ્યા આની અંદર કેપિટલ એન જેટલી હોય તો ક્યુ બરાબર એન. આટલી વસ્તુ તો પહેલા આપણે ઠઠાઈ જ દેવાની જે આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ. હવે જુઓ આપણે અહીંયા જવું હોય તો રો માટે જવું હોય તો આપણે એમ કહી શકીએ રો બરાબર વન અપન કઈમાં સિગ્મા. હવે સિગ્મા વાળું સૂત્ર યાદ કરીએ તો આના આગળની થિયરીઓ જે ભણી ગયા એમાં સિગ્મા વાળું સૂત્ર આપણી જોડે કોઈ ખરું કે હા, જય માં સિગ્મા ઈ. આવું એક સૂત્ર આપણે ભણી ગયેલા છીએ, જે બરાબર સિગ્મા ઈ. જો અહીં આગળ જે માટેનું બીજું પણ એક સૂત્ર, જો જે બરાબર આઈ અપન એ થાય કે ના થાય? આટલો ભાગ આપણે સરસ રીતે ઉઠાવીએ. માટે હું આ ભાગ પરથી કહી શકું તમને કે આપણે રો તરફ જવું એનો મતલબ કે સિગ્માનું આપણે સૂત્ર લાવવું પડશે. તો સિગ્મા બરાબર કહીએ તો આમાં શું મળે આપણને? તો કે સિગ્માને કરતા કરશો એટલે I upon E A. શું મળશે? I upon E A. અહીં સુધી આવી ગયા. હવે આ કે છે I ની જગ્યાએ આપણે લખી શકીએ, વીજભાર આપેલો, સમય આપેલો, તો I બરાબર Q upon delta T. અર્થાત આ કિંમત બસ સિમ્પલ વસ્તુ, બધી કિંમતો લાઈ લાઈને ઉલાળી ફેંકવાની. તો અહીં આગળ થશે Q એમ ના એમ, નીચે E A હતું જ, બીજું કોણ આવી ગયું? ડેલ્ટા. તો આટલે સુધી આવ્યા પછી આપણને સિગ્માની કિંમત મળી ગઈ. હવે આગળ વિચારીએ, આની અંદર Q E A delta T match નથી થતી. આને વ્યસ્ત કરશો તો એ અંદર એમ નથી આવતું. તો કે હવે શું કરવાનું? તો કે આ જે એની આપી છે ને એના માટે આપણે વાત કરીએ. આ આડછેદનું ક્ષેત્રફળ, ધારો કે આ જે પસાર થાય એના આડછેદનું ક્ષેત્રફળ એ હોય અને આ કેપિટલ એન માંથી સ્મોલ એન માં જવા માટે આપણે આના કદની વાત કરીએ તો માની લો કે એકમ કદની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી કહી દઈએ? N. તો કદ જો એકમ લઈએ તો સામે ઇલેની સંખ્યા N થશે. તો આખે આખા ટુકડાનું કદ કહીએ તો કેટલું થાય? તો કે A અને બીજું શું થશે? ડેલ્ટા x, એટલે કે કદ V બરાબર A delta x. અને આટલા આખા કદની અંદર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા કહીએ તો શું થશે? Capital N. તમને જ અમારે ખોળવાના, તમને જ અમારે ખોળવાના. તો અહીંયા કહી શકીએ આપણે ત્રિ ત્રિરાશિ મુજબ N A delta x. આ કિંમત અહીંયા મૂકો મિત્રો, અહીંયા મૂકશો એટલે શું થશે? N A delta x into E. આ કિંમત જે I Q ની આમાં મૂકો, કેટલું સરસ મજાનું આમ. પછી ફટાફટ પાછું જવાનું. વસ્તુનો વિચાર કરતા કરતા આગળ વધ્યા તો Q ની કિંમત અહીંયા પધરાવો તો શું થાય? N A delta x E upon અહીંયા શું હતું? E A delta T. થાય કે ના થાય? હવે આ થયા પછી એ એ ગયે, એ એ વધ્યું શું? તો કે N E કે હું આગળ આવી જાઉં, અહીંયા થશે ડેલ્ટા x. આ કે આપણે અલગથી બે જઈએ અપન E અને આ ડેલ્ટા ટી એ ડેલ્ટા x નીચે મૂકી દઈએ. આવું થાય કે ના થાય? અચ્છા, તમને અમે ક્યાંક જોયેલા, તમને અમે ક્યાંક જોયેલા, તો ક્યાં છે? અહીંયા આગળ. માટે હું અહીંયા લખી શકું કોના બરાબર મળ્યું હતું? તો કે સિગ્મા બરાબર N E અપન E અને આ પદ થશે વીડી. અને વીડી નું સૂત્ર આપણે ભણી ગયેલા એ ખાલી અહીંયા મૂકીએ તો અગાઉની થિયરીઓનો આપણે અહીંયા ઉપયોગ કરતા વીડી માટે સૂત્ર શું થશે? E E tau અપન M. અને અહીંયાથી માની લો કે E ન ઉડાડીએ, કોને ઉડાડીએ? E ન. તો અંતે આપણું સૂત્ર શું થશે? તો કે સિગ્મા બરાબર N into E square tau upon વધ્યું શું? એમ. આપણે વાહકતા માંગી હોય તો આટલે સુધી આવવાનું થાય. આને શું કહેવાય? વાહકતા. તમારો પ્રશ્ન અહીંયા અવરોધકતાની જગ્યાએ જો વાહકતા કીધી હોય તો આ વસ્તુ માંગ્યું છે, સિગ્મા બરાબર N E square tau upon M. એટલે પ્રશ્ન એ રીતે પૂછી શકે અને અવરોધકતા કે તો એક સ્ટેપ આગળ આવવાનું. તો કે અવરોધકતા માટે શું થાય? તો કે રો બરાબર વન અપન કઈમાં? સિગ્મા. અને કિંમત આની અંદર પધરાવશો એટલે એમ અપન શું થઈ જશે? N E square tau. અને આમ આ એક સિમ્પલ સરસ મજાનો પ્રશ્ન આપણો પૂર્ણ થાય. મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. આવા અવારનવાર પ્રશ્નો લઈ અને હું તમારી સમક્ષ રજૂ કરતો રહીશ. બરાબર, આટલે સુધી રાખીએ. નવા પ્રશ્ન સાથે ફરીથી મળીશું મિત્રો. ઓકે.